નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજે.
ગર્ભવતી મહિલાની હત્યા થતાં સનસનાટી. ઠાસરાના આગરવા ગામે ખેતરમાં અજાણ્યા શખ્સે ગર્ભવતી મહિલાને કુહાડી અને લાકડાના દંડા વડે માર મારી મોતને ઘાટ ઉતારી. 20 વર્ષીય મહિલા કવિતાબેન તળપદાને, જે 9 માસના ગર્ભવતી હતા, જેઓની કરપીણ હત્યા નિપજાવી અજાણ્યો હત્યારો ફરાર. ડાકોર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ગર્ભવતી મહિલાની કરપીણ હત્યા કરતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી. મહિલાના મૃતદેહને ડાકોર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.